ભાવનગરની ઇલેક્ટ્રિક બસ સેવા આપવાના મસમોટા વાયદા થયા, પરંતુ સ્થિતિ એવી છે કે ઇલેક્ટ્રિક બસ તો દૂરની વાત છે, શહેરમાં જે સિટી બસ સેવા ચાલુ હતી તે પણ બંધ થઈ ચૂકી છે. મનપાના શાસકોએ વિકાસની વાતો કરી પણ સિટી બસની સેવા જાળવવામાં નિષ્ફળ રહ્યા, જેથી શહેરીજનો રિક્ષા ચાલકોની ઉઘાડી લૂંટનો ભોગ બની રહ્યા છે.
ભાવનગર શહેરમાં વર્ષો પહેલા જે સગવડ હતી તે આજે સપનું બની ગઈ છે. એક સમયે શહેરીજનોની સુવિધા માટે દોડતી સિટી બસ સેવા આજે ઇતિહાસ બની ગઈ છે. નેતાઓએ ઇલેક્ટ્રિક બસના મોટા મોટા સપના વેચ્યા, પણ હકીકત એ છે કે જે બસો ચાલતી હતી તે પણ બંધ થઈ ગઈ. શરૂઆતમાં ધીમે ધીમે બસના રૂટ બંધ થઈ ગયા. લોકો સમજી જ ન શક્યા કે ક્યારે એક પછી એક રૂટ બંધ થયા અને ક્યારે આખી સેવા અદૃશ્ય થઈ ગઈ. હવે સ્થિતિ એવી છે કે રિક્ષાવાળાઓ બેફામપણે મુસાફરો પાસેથી ભાડા ઉઘરાવતી રિક્ષાની લૂંટ ચલાવી રહ્યા છે. તેઓ શહેરીજનોની મજબૂરીનો ભરપૂર લાભ ઉઠાવે છે. જે મુસાફરી પહેલા પાંચથી દસ રૂપિયામાં થતી હતી તે મુસાફરી માટે આજે વીસથી ત્રીસ રૂપિયા ચૂકવવા પડે છે.
અત્યારે રિક્ષાવાળા ઉઘાડી લૂંટ શરૂ કરી, વીસ રૂપિયા સિવાય તળાવમાં કોઈ લઈ જતું નથી. અને આ આ બત્રીસ વર્ષથી આ બધું થઈ હું રહ્યું, અમારા મગજમાં ક્યાંય ફીટ નથી બેસતું. અને હજી આ હું કરવા માંગે છે હજી આની પછી એ અમને ખબર નથી પડતું. અને કેટલા ટાઈમ પહેલા તો બસ સ્ટેન્ડ બની ગયા, ફલાણાની ગ્રાન્ટ ને ફલાણાની ગ્રાન્ટ ને પોટા ચોંટાડી દીધા. હવે કેદી બસ શરૂ કરે કોને ખબર, બત્રીસ વર્ષથી બંધ કરીશ. એટલે આ પબ્લિકની સુવિધા માટે કાંઈ નથી, બાકી પ્રસાર માધ્યમ એક બનાવી દીધું છે અને પ્રસાર સિવાય કાંઈ કરતા નથી અને કરવાના નથી.
મહાનગરપાલિકાના શાસકો વિકાસની વાતો કરતા રહ્યા, પણ સિટી બસ સેવાને અપગ્રેડ કરવાને બદલે તેનું નિકંદન કાઢી નાખ્યું. એક સમયે બસ સેવા સારી હતી તેવું કહીને વિરોધ પક્ષો સરકારને ઘેરી રહ્યા હતા, પણ સવાલ એ છે કે જ્યારે ભાવનગરની જનતાને વાસ્તવિકતામાં બસની જરૂર છે ત્યારે શું થઈ રહ્યું છે?
ભાવનગરમાં હું એવું માનું છું, ખાલી કહેવા પૂરતું એક જ રૂટ ઉપર બસ ચાલે છે. અને સરકાર તો હું એવું માનું છું, ઘણા ટાઈમ પહેલા ખાતમુહૂર્ત બહુ મોટું કર્યું કે ઈ બસ ભાવનગરને સો ફાળવી છે. ફાળવી છે તો ક્યારે તમે ઉપયોગમાં લાવવાના છો? કમનસીબે ભાવનગરના પ્રજાજનો, આજુબાજુના ગામડાઓ, નવ ગામડા, પછી સિસર હોય, અધેવાડા, તરસમિયા જેવા ગામડા શહેરમાં ભેળવા છે, છતાં એને સિટી બસની વ્યવસ્થા કોઈ કરી નથી અને મસ્ત મોટા ભાડા ચૂકવે છે. કોર્પોરેશનનો ઘરવેરો લોકો ભરે છે, પણ આ સુવિધાથી ભાવનગરના લોકો વંચિત છે.
સરકારી તંત્રની આ બસ પ્રત્યેની બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. સત્તા પર બેઠેલા લોકોએ પોતાની જવાબદારી ભૂલીને લોકોને રિક્ષા ચાલકોના ભરોસે છોડ્યા છે. ઇલેક્ટ્રિક બસના વાયદાઓ તો દૂરની વાત છે, પરંતુ ભાવનગરવાસીઓને જૂની બસ સેવા પણ મળી નથી. સવાલ એ છે કે મહાનગરપાલિકાના સત્તાધીશો જે સગવડ હતી તેને સાચવી કેમ ના શક્યા? ભાવનગરના ભાગ્યમાં શું માત્ર રિક્ષા અને વાયદા જ લખાયા છે? અરવિંદ ભાટી, GSTV.